તેલ ને બધું જે લગાડેલું હોય, કેમિકલ હોય કદાચ, તો એ ગરમ પાણીમાં બધું સાફ થઈ.
આપણે જો રિયાનબેન તેડે ને પણ આપણી સાનો રોવા જ મીણે, એની મમ્મી આવીને સાનો રહી ગયો.
રિયાનભાઈ રોવા પડે કે પછી કાંઈ એનો રે કે બધું ભૂલાઈ જાય. એવું થોડીક Comment વિશે વાત કરીએ આપણે.
અમુક મિત્રો Comment કરે કે તમારી જ્ઞાતિ કઈ છે, કઈ કાસ્ટના છો અને કયું ગામ છે.
Comment નવરી નવરી થાવ ત્યારે વાસ્તી નવા નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
વધારે કંઈક જાણવું હોય અમારા વિશે તો Comment કરજો.
ઘણા Comment કરે કે બેન ખાધે રાખજો ને આરામ કરજો, બધાને બહુ મારી દયા આવે ને તો
અત્યારે કાનમાં અને ગળામાં બધું પહેરવાનું નહીં કારે પહેરવાનું ભાઈને તો હવાર પીડ્યું હાથ હલાવે
એ તો હજી વાર હોય. મારે જાગરણ છે.
અને આને જાગરણ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ છો તો બધાને રામ રામ સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે દસ અગિયારનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આજે રસોઈ બનાવવા મળ્યા છે. રસોઈમાં તો છે ને અમારે હરોજ ખબર જ હશે બધાને કે બબે વસ્તુ બનાવવાનું હોય ને આજ તો અમારે કેવલ મિતાલી ભણવા ગયેલા, તો એ ફટાફટ હમણાં આવશે એટલે આપણે બનાવવાનું છે દાળ ભાત. તો છે ને આજે દાળ ભાત બનાવી છે, તો જો બધી તૈયારી કરી નાખી છે આપણે દાળ ભાત બનાવવાની. આમાં આંધણ મૂકી દીધું છે, અહીં દાળ લઈ લીધી છે, આપણે ચોખા લઈ લીધા છે. તો આમાં નાખવાની છે આપણે શીંગ દાણા, એટલે ઓલી શીંગ નહોતી એટલે આ લીલી લાવ્યા છે. મરચાં ટમેટા ને એવું બધું હોય તૈયારી કરવાની.
ચોખા આ વખતે આવડા કેમ આવા છે રેશન ના હોય?
આજે પૂરા થઈ ગયા છે એટલે કામ ચલાવી લેવું પડે છે. જે હોય ને એ ફટાફટ બની જાય, કેમ કે આગળ પાય રો પડે તો પછી કાંઈ બને નહીં.
સાચી વાત છે.
એટલે બાસમતી પૂરા થઈ ગયા એટલે જે હોય ને એનાથી કામ ચલાવી લેવાનું હોય.
બાસમતી ચોખા પૂરા થઈ ગયા ને? સરસ,
ઘણા બધા Comment કરતા હોય કે નીતુબેનને એટલું ઉજાગરો હોય, કામ હોય તો મોઢા પર સમાલ તો છે ને રાખવું પડે. ઉદાસ રહીને હસતા રહી એમાં શું ફેર પડી જવાનો? કેમ કે થાકી ગયેલા હોય, કામ હોય, ઉદાસ રહી તો હું કાંઈ કામ થઈ જવાનું છે? એમ કરતાં હંમેશા હસતું રહેવાનું, થવું થાય, બીજું હું ભગવાને જિંદગી આપી છે તો જીવવી તો પડશે હવે, એવું કંઈક છે.
સાચી વાત.
તો છે ને બધા Comment કરતા હતા આપણે કાલના વિડીયોમાં જ તે કે નીતુબેન હવે લાડવા બનાવી નાખો, પાક બનાવી નાખો ને ખાવાનું શરૂ કરજો. તો છે ને અમારે હવા મહિનો થઈ જાય ને પછી જ ખાવાનું હોય ને ત્યારે જ તે અમે અમારે ખવાય એમ, મતલબ અત્યારે હજી ન ખવાય એમ કે બધા. તે જે આપણે નથી બનાવ્યો નથી હજી ખાતા, હવા મહિનો થઈ ને પછી ખાવું. તો હાલો ફટાફટ વાતમાં વાતમાં જો અમારે તો દાળ ભાત ને આંગણ આવી ગયું છે, તો ફટાફટ બનાવવા મળીએ. આપણે ગરમ પાણી થઈ ગયું છે, એમાં ગરમ પાણીમાં દાળ ધોવાની છે. તેલવાળી હોય, એડિયાવાળી હોય બધા એમ કે. તો આને છે ને એમ કરીને આમ આમ કરશું ને તો એટલે એડિયું તેલ ને બધું જે લગાડેલું હોય, કેમિકલ હોય કદાચ, તો એ ગરમ પાણીમાં બધું સાફ થઈ જાય. તો આને છે ને ગરમ પાણીમાં ઘડીક વાર પલળવા દેવી પડે. પલળવા દો તો વધારે સારું, પણ આપણે ઉતાવળ છે એટલે બહુ ગરમ છે આ.
ડોળ ડોળ થઈ ગયું પાણી, જો આવું થઈ જાય દાળ. દાળ ધોવાઈ ગઈ છે, બે પાણી ધોઈ નાખી છે ને ઓરી દીધી છે. તો જો દાળ ઓરી દીધી, એમાં નાખી દીધી હળદર અને નાખ્યું છે આપણે મીઠું, ને નાખવાનું છે થોડુંક એટલું તેલ, ને આપણે નાખવાનું છે શીંગના દાણા. તો શીંગના દાણા તો અત્યારે નાખી દઈએ એટલે બફાઈ જાય મસ્ત મજાના. ને નાખવાનું છે થોડુંક એવું તેલ કે દાળ ઉભરાય નહીં ને એના માટે. તો જો આ છે ને અહીંયા તેલ નાખી દેવાનું આપણે, જો પછી છે ને આમ કરીને આમાં થોડુંક નાખી દેવાનું, એટલે આ દાળ ઉભરાય નહીં કોઈ દઈએ આપણે. હવે સીટી થઈ જાય છે ને ચોખા ઓરી દી, ફટાફટ રાંધવા મળી, કેમ કે મારા ભાઈ રોવા મળશે હવે.
સારું હાલ તો હું જાઉં કે રિયાન રોવે છે રસોડામાં હતા ને તો રિયાનભાઈ જો રોવાય મીના કા રોવા મીના ને ભાઈ? હે રોવા મીના ને કે રમાશો શું કરતા હતા? રોવા મીના હતા? હે જા જા હાલો ભાઈ હાલો હશે આમ જો આમ જો સાનો રે હાલ ચડી લો હો. જો રો હાલો હાલો હશે હાલો જો જો હાથ પકડીને સારું હાલો હશે હાલો. આપણે જો રિયાનભાઈ તેડે ને પણ આપણી સાનો રો રોવા જ મીણા એની મમ્મી આવીને સાનો રહી ગયો.
જો જો તમારો ટકુડો ડાયો છે,
જો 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 કેવો સાનો રહી ગયો જો સમજો સમજો એને કેવી મજા આવે જોતો જોતો
હા ટકુ ડાયો છે એમ કરવાનું હોય તમને.
જોતો જોતો હે
તમે તેમ કે હાલો હાલો એમ
એમ થોડો સાનો રે.
એમ થોડો રે, આમાં ટકુ ડાયો એમ કરાય.
સારું હાલ તો હું જાઉં દુકાને હો, તું ઘડીક રમાય. સારું હું જાઉં હો.
હા
એ તો જો રોટલા બહાર કરવા બેસી ગયા. કેમ હવે ગેસ નહીં મેળવતો રોટલાનો?
ગેસ મેળાવે ને દાળ ભાત બની કે અહીંયા કઈ ઘા હું બે રોટલા ઢીબી નાખ.
હમ એવું છે.
હા
તો જો અહીંયા રોટલા કઢાવવાની શું લે કા તાપ કેટલો થાય? તો તાવડી બળી ન જાય.
મળી થોડી દેતા આવડે, ગરમ
એવું છે તો ગરમ થઈ જાય, ફૂલ ગરમ થઈ જાય ને તો રોટલો બળી જાય ઠામુક નાખી એટલે ઉતાવળે.
કાંઈ ન થાય, અમને ખબર જ હોય, ઘડતા હોય કે તાવડી ફૂલ છે કે હજી શરૂ છે, તો હજી છી ન હોય ને તો અમે આમ ધીમે ધીમે બનાવતા હોય.
એવું છે. હમ એવું છે. જો કેવલભાઈ ભણીને આવતા હતા કા ભાઈ? ગરમી થઈ ગઈ ને માથું તો આખું પડી ગયું કેમ એમ કે તડકો લાગી તડકો લાગી ગયો?
થોડી ને આવ્યું બિચારા.
સારું એવું છે એમ ને. સારું હાલ તો હું જાઉં દુકાને.
હા મેં તો લાવી તો સારું હાલો, તો તમારે હજી કામકાજ હોય કરો, હું હમણાં આગળ ખાવાનું બને એટલે હાથ પાડું કે આવી જાવ બધા ખાવા.
મિતાલ આવી ગઈ. હા હા સારું હાલ. રિયાનભાઈ હુઈ ગયા કે?
હા એ હુઈ ગયો ને, નવરાયો ને બધું ઘડીક વાર રમવા દીધો ને એક કલાક અડધી કલાક, તો હુઈ જાવ, વાંધો નહીં આવે.
એવું છે. સારું હાલ તો હું દુકાન જાઉં.
બપોરે કહેતા હતા કે દાળ ભાત મસ્ત મજાના બનાવશું આપણે, તમને બતાવશું બધાને. તો છે ને એવું જ છું કે મારે રિયાન છે ને રોવા મીડા અને ફૂલ ગવરાતા હતા, પછી દાળ ભાત બનાવીને ખાઈ લીધું, વાસણ બાસણ ઉટકી નાખ્યા, થોડું જાજુ ઘરનું કામ ઘડીક વાર હુઈ ગયા હતા. ગવરાવ્યા ને એમાં બધું ભૂલાઈ ગયું, વિડીયો ઉતારવાનું. અમારે ક્યારેક ક્યારેક એવું થાય કે આપણે બ્લોગ ચાલુ કરી દઈએ પછી આપણે રેસીપી આપશું એમ કહીએ, પણ અમારે રિયાનભાઈ રોવા પડે કે પછી કાંઈ એ ન રહે કે બધું ભૂલાઈ જાય કે આપણે આ શું બનાવવાનું છે, અને વિડીયો ઉતારવાની ભૂલાઈ જાય ને ભૂખ લાગેલી હોય તો ફટાફટ પછી ખાઈ લઈએ આપણે, કાંઈ યાદ ન આવે. પછી એમ થાય કે આપણે રિયાનભાઈ હુતા ને ફટાફટ કામ કરી નાખીએ તો સારા મના કામે કરી લઈએ, વિડીયો ઉતારવાનું ભૂલાઈ જાય એવું કંઈક થાય. તો જો હાસ પડી ગઈ છે અત્યારે, તો શાકે મૂકી દીધું છે, અમારે રિયાનભાઈ હુતા છે મસ્ત મજાના. તો અત્યારે તો આપણે શું કહેવું, થોડીક Comment વિશે વાત કરીએ આપણે કે ઘણા યુટ્યુબ ફેમિલી આપણી નવી નવી છે તો એ ખાસ કરીને Comment કરે તો આપણે એને વિશે વાત કરશું થોડી જાજી, કેમ કે ઘણા નવા હોય ને એને તો ખબર ન હોય અમારી વિશે બધી. તો અમારા આગળ વિડીયો પણ મૂકેલા જ છે બધા, તો ચેક કરીને જોઈ લેજો. એ છતાંય આપણે Comment વિશે વાત કરી નાખી તો કઈ આપણે
તો અમુક મિત્રો Comment કરે કે તમારી જ્ઞાતિ કઈ છે, કઈ કાસ્ટના છો અને કયું ગામ છે. તો અમુક નવા નવા છે યુટ્યુબ ફેમિલી છે, આપણે એને જણાવી દઈએ અમારી જ્ઞાતિ કઈ છે અને ગામ કયું છે.
ઘણા ખરા Comment કરતા હોય. હું છે ને Comment નવરી નવરી થાવ ત્યારે વાંચતી હોઉં કે એટલે પછી મન મગજમાં આવી જાય તો હું પાછી કહી દઉં.
સાચી વાત છે. તો અમારું ગામ છે તમને કહી દઈએ.
ગામ છે અમારું જૂના રાજપરા મસ્તરામ ધારાની બાજુમાં અને તાલુકો છે અમારો તળાજા. અને જો નવા નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારો વિડીયો ગમતા હોય તો લાઈક મારવાનું ભૂલતા નહીં.
હા, અને તાલુકો તળાજા ને જિલ્લો ભાવનગર, અમારા ગોપનાથની બાજુમાં જ ગામ છે.
હા
તળાજાવાળું રાજપરા એ નહીં, અમારા મસ્તરામ ધારા અને બાજુમાં ગોપનાથ, તે અમારે પાંચ કિલોમીટર થાય ગામ. તો કા
હા, જે નવા હોય ને એને કહેવાનું છે. આપણે જૂના યુટ્યુબ ફેમિલી છે ને તો બધી અમારી વિશે માહિતી જ છે.
ખબર જ. અને આ સાઈડ ક્યારેક નીકળો તો આવજો, આપણે દુકાન છે આપણે રોડ ઉપર જ, સોડા બોડા પીશું. હા, અને બીજું કહેવાનું કે અમારી જ્ઞાતિ વિશે પૂછતા હતા, તો અમારી જ્ઞાતિ છે એસી બીસી, એટલે કે મતલબ અમે ટીકે છીએ તળપદા કોળી.
હા હા,
તો આ સાઈડ આવો તો ક્યારેક નીકળજો તો મળીશું. કા હા, અમારે અટક મકવાણા છે.
અમારી અટક છે મકવાણા.
વધારે પ્રશ્નો કાંઈક કરશો અને વધારે કંઈક જાણવું હોય અમારા વિશે તો Comment કરજો, એના વિશે અમે પાછો એક બ્લોગ બનાવીશું પાછું. કા
હા, આ તો કોઈક નવા નવા હોય ને Comment કરતા હોય તો મારા મગજમાં આવી ગયું હોય તો હું વળી કહેવા માંડું, કેમ કે વિડીયો બનાવતા હોય ને તો મને Comment વિશે તો બહુ જ આઈડિયા રહે, કેમ કે હું Comment વાંચતી હોઉં કા.
કહી દે. હા હા, વધારે વધારે Comment છે ને આ વાંચતી હોય, હું તો ઓછી Comment વાંચું, પણ મારે એટલો બધો ટાઈમ ન હોય.
હા, પછી ગુજરાતીમાં હોય ને એને તો ખાસ કરીને વાંચવું જોઈએ, ઇંગ્લિશ તો કઈ આપણને આવડતું નહીં.
હા, ગુજરાતી Comment એ વાંચ, ઇંગ્લિશ કાંઈ થતું નહીં તો આવડતું નહીં, એટલું બધું અર્થ ખબર ન પડે, વાંચતા બહુ એટલું બધું ફાવે નહીં.
હા,
ગુજરાતી Comment એ બધી વાંચતી હોય ને આપણને તો બધું ફાવે જ છે, વાંચતા લખતા, Vlog એડિટ કરવું બધું વ્યવસ્થિત હું જ કરું. કેમ લાગે?
બસ એ જ કામ વધારે કરો તમે, બીજું કઈ કરતા નહીં. એક દુકાન બેહો, બીજું બધું અમે કરી ઘરનું કામ.
હા, ઘરનું કામ એ કરે. હવે રાંધવાનું શરૂ કરવાનું છે ને તારે?
બસ બે શાક બનાવી નાખી આપણે, હા હકલ રોટલા જ ઘડવાનું છે.
એવું છે, એવું છે. સારું હાલ તો હું જાઉં દુકાન, કેવલના મિતાલીને બધે રમવા વહી ગયા પાછા.
હા, તો છે ને મિત્રોને ખાસ કહેવાનું કે જે તમે Comment કરો ને એ મસ્ત મજાની કરજો, હું વાંચું છું.
આજ તો રજા બપોર પછી હતી. સાચી વાત છે. હા, ખાસ કરીને ગુજરાતી Comment કરજો એટલે નહીં તો બધી વાંચી શકે. હા હા,
હા હા, એ તેમાં રેનભાઈ હુઈ જાય ને તો વાંચ્યું પાછી, નકર એમ કે તમે વાંચતા જ નહીં.
સાચી વાત છે. સારું હાલ તો હું જાઉં દુકાન, બીજું ને. હાલો તો મિત્રો દુકાન વધારીને આવતા હતા ઘરે. ઘરે આવીને ભાઈ જમી લીધું ને જમીને ઊભા થઈ ગયા. અને અમારે જો કેવલભાઈ તો પહોંચી ગયા. કા કેમ લાગે?
ઊંઘી ગયા ભાઈ વાળું કરીને, અમારે કેવલને વાળું કરીને તરત ઊભી જવાનું હોય
હે, સાચી વાત છે. તો અમારે જો હરિયનભાઈ
ને રિયાનભાઈને અત્યારે જાગવાનું, આખી અત્યારે હો પડી ગયું એને.
ખબર પડી ગયું ભાઈ, શું આંખો ખોલે ધીમે ધીમે?
નહીં, ચાલુ જ છે આખું બોલવાનું છે ને, રમે જ છે.
હે, આંખો ખુલી જતો બધાની ને ફ્લેશ આંખમાં પડે એટલે બહુ ન કરે. કા ચાલી જો ઘોટી ગયા પાથરા વગરની કા
એ ભાઈ રાગીને હુઈ ગઈ.
રખડી રખડીને થાકી જતી હોય, કેમ લાગે?
હા, એટલે હુઈ જ જાય ને તરત જ તે.
સાચી વાત. તારે જાગરણ કરવાનું
હા, ઘણા Comment કરે કે બેન ખાધે રાખજો ને આરામ કરજો ને, બધાને બહુ મારી દયા આવે ને તો છે ને વિડીયો આખો જોજો એટલે થોડો જાજો સપોર્ટ કરજો એટલે અમને એમ થાય કે ના ના અમારે બધાને દયા આવે છે.
સાચી વાત છે,
દયા તમે બધા એમ કહો કે આમ કરજો તેમ કરો, તમે તો કાંઈ આવી કામ નથી. બધા વિડીયો આખો જોતો ને તોય મને એમ થાય છે કે ના ના બધા મને બહુ સપોર્ટ કરે છે એમ.
સાચી વાત છે.
હા,
તો હવે અત્યારે કાનમાં અને ગળામાં બધું પહેરવાનું ને ક્યારે પહેરવાનું?
એ તો હજી વાર હોય, સવા મહિના થઈ જાય છે.
કેટલા દીએ પહેરવાનું? એ હવા મહિને પહેરવાનું બધું? હા,
કેમ ન સારું લાગતું મોઢું?
એમ નહીં પણ એ પહેરી લે તો સારું એમ. બીજું આપણે હા ગળું કોરો થોડો સારું લાગે બધું સેન પહેરવાનું
એવું કઈ નહીં, પહેરવાનું તો બધાનું હોય પણ ન પહેરાય.
એવું હોય
રાંદલમાંનો શણગાર કહેવાય એટલે હવા મહિનો થઈ જાય ને ત્યાં સુધી ન પહેરાય.
એવું છે. તો જો ભાઈ આવું બધું છે. અમારા મિતાલીબેન તો ખોટી ગયા છે, કેમ કે આજ રજા હતી એટલે રમવા બહુ ગયા એટલે હાવ થાકી ગયા. કેવલભાઈ તો મારા હાવ થાકી જ જાય, એ લગભગ જમીન તરત સુઈ જ જાય. લગભગ કેટલા વાગવા આવ્યા? દસ વાગવા આવી જાય કેમ લાગે?
હમ એટલે તો વાગી જ જાય છે. અત્યારે દસ વાગવા એટલે અડધી રાત થઈ જાય, છ વાગ્યાનું અંધારું થઈ જાય ને.
હમ છ સાડા છ અંદર થઈ જાય અત્યારે. હવે શિયાળો ધીમે ધીમે આવી જાય.
હા, અત્યારે દસ એટલે બહુ અડધી રાત થઈ જાય એમ લાગે.
સાચી વાત છે. તમારા ભાઈને તો સવાર પીડ્યું હાથ હલાવે અને અમારે આને હોવાનું એવું કા
હા, મારે જાગરણ છે
અને આને જાગરણ એવું લાગે. તો અમારા ભાઈને જો હવે હવાર પડ્યું છે અને આને હવે હવાર પડશે. હવે રિયાનભાઈ હવાર પડશે કેમ લાગે?
ને એ જાગે એટલે આપણે જાગવું જ પડે.
સારો વાલ તું જાય અને હું સુઈ જાઉં કે જાગું હથવારો
કાંઈ જાગતા નહીં, પછી સવાર કે તમે વકરે નહીં દેતા.
હાથ કરજે. હે હાલ હાથ કરજે, હું જાગ્યો. હે
જો અમારા મિતાલી લાઈટ કરીને ત્યારે ઊંઘ ઉડી ગઈ.
જો એને મિતાલી જાગી છે, ઓદડા પાથરી છે મિતાલી, આમ ન હુઈ જાય. તો બ્લોગ થી બહુ મોટો આજનો બ્લોગ કાંઈક આવો હતો. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, Comment કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.